દેશ દુનિયામાં ગ્લોબલ વોર્મિંગ એક મોટો પ્રશ્ન બની ગયો છે. માનવસર્જિત જળ પ્રદૂષણ દિવસે ને દિવસે માથાનો દુખાવો બની રહ્યું છે, ત્યારે હાલમાં ગણેશ ચતુર્થી દરમિયાન નીકળતો પૂજાપાનનો સામાન નદીઓમાં વિસર્જિત કરવામાં આવે છે, જે નદીઓને પ્રદૂષિત કરવા માટે એક ડગલું વધુ આગળ લઈ જાય છે.
અમે ત્રણ સંસ્થા આજે ભેગા થઈને એઝ અ વોલન્ટિયર કામ કરી રહ્યા છીએ, ગ્રીન આર્મી, રોબિનહુડ અને રોટરી આઈ. તો અમારું કામ એ છે કે જે ગણપતિ ઉત્સવ નિમિત્તે જે ફૂલહાર, ફ્રૂટ્સ, શાકભાજી, અનાજ તેમજ અન્ય કચરો આવે એને અમે ડિવાઈડ કરીએ છીએ અને જે ફૂલ આવશે એ નગરપાલિકાને સહભાગી થઈને અમે એનું ખાતર બનાવીશું, તેમજ એને ખેતી લાયક ઓર્ગેનિક ફાર્મિંગમાં વાપરી શકાય એની માટે અમે કામ કરીશું. અમારી એક નમ્ર વિનંતી છે કે ગણ ગણપતિ ઉત્સવ આપણે દસ દિવસ ઉજવીએ પણ પ્રદૂષણ નહીં કરીએ. જેમ કે ટનો ટન અમે આજે પ્લાસ્ટિક વીણી રહ્યા છીએ, તેમજ આટલું મોંઘું ફ્રૂટ શાકભાજી હોવા છતાં બી આજે તમે જોઈ રહ્યા છો કે એટલું બધું ફ્રૂટ ને શાકભાજી અમારી પાસે બગાડ થઈને આવે છે, તો એ બધું નહીં થાય એવી નમ્ર વિનંતી છે કે આવતા વર્ષે આવું કંઈ નહીં થાય એવી અમે આશા રાખીએ છીએ.
પ્રદૂષણની આ સમસ્યાને દૂર કરવા નવસારીના યુવાનોએ એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે. આ પ્રોજેક્ટમાં તેઓએ પૂજાપાનનો સામાન એકત્ર કરી ઓર્ગેનિક ખાતર બનાવવાનું તેમજ પ્રદૂષણને રોકવાનું ભગીરથ કાર્ય હાથ ધર્યું છે, જેમાં તેમણે સૌપ્રથમ પ્લાસ્ટિક અને નીલો કચરો ભેગો કરવાની શરૂઆત કરી છે.
અમે છેલ્લા નવ વર્ષથી આ પુનરુત્થાનનો પ્રોજેક્ટ કરીએ છીએ, જેમાં આપણે બધો ફૂલ પૂજાપો જે ભેગો કરીએ છીએ, જે ગણપતિના દસ દિવસોમાં આવે છે, તે બધો ભેગો કરીને આપણે જે છે એનું એક ખાતર બનાવીએ છીએ ને એ ખાતરને આપણે આજુબાજુના ખેડૂતોને ફ્રીમાં આપીએ છીએ. તેનો આપણો આ મેઇન હેતુ છે ને આનાથી આપણી પૂર્ણા નદીને પ્રદૂષિત થતા બચાવીએ છીએ. આપણે જે છે તે ગયા વર્ષે અમે છત્રીસ ટન જેટલો કર્યો હતો, એમાંથી આપણે સોળ એક ટન જેટલો આપણે ખાતર બનાવ્યું હતું. આ વર્ષે અમારું છત્રીસ ટનથી ચાલીસ ટનનો જ એ છે ને એક ટ્રેક્ટર અમારું આખું ભરાઈ ગયું છે.
નવસારીના રોટરી ક્લબના યુવાનો ગણેશ ઉત્સવના ફુલહારના સામાનનો પૂજાપો તેમજ અન્ય ચીજવસ્તુઓ એકત્રિત કરી રહ્યા છે. તેનામાંથી ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવશે. યુવાનોના આ કાર્યની ગણેશ વિસર્જન કરવા આવનાર લોકો પણ પ્રશંસા કરી રહ્યા છે.
અહીંયા અમે મારા ગણપતિ વિસર્જન કરવા માટે આવ્યા છે, તો અહીંયા રોટરી ક્લબવાળા એટલું સરસ કામ કરે છે ને કે બધા ફૂલ એકતા કરીને એ લોકો ખેડૂતોને ખાતર બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. તો એના માટે બધા ફૂલ એ લોકો અહીંયા જ એક સરખા ભેગા કરે છે. આ મને આ બહુ જ ગમ્યું. આપણી નદી એકદમ સ્વચ્છ રહેશે એનાથી ને ખાલી ગણપતિ વિસર્જન થશે એ બહુ સારું છે.
વ્યવસ્થા પણ સારી છે એકદમ. મેં મારા ગણપતિ મારા હાથેથી વિસર્જન કર્યું છે.
ગણેશ વિસર્જન દરમિયાન પૂજાપાનના સામાનને એકત્ર કરીને ટેમ્પા દ્વારા કૃષિ યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે લઈ જવામાં આવે છે. ત્યાં પૂજાપાનના સામાનનું વર્ગીકરણ કરીને તેમાં અન્ય બેક્ટેરિયા ઉમેરીને ખાતર બનાવવાની કાર્યવાહી કરવામાં આવે છે. અહીં વર્ષ દરમિયાન ચાલીસ ટનથી વધુ ફુલહાર તેમજ અન્ય ચીજવસ્તુઓ એકત્રિત કરવામાં આવે છે. આ ફુલહારમાંથી બનેલું ખાતર જરૂરિયાતમંદ ખેડૂતોને દર વર્ષે વિનામૂલ્યે આપવામાં આવે છે.
આજરોજ આનંદ ચૌદસનો તહેવાર છે. છેલ્લા દસ દિવસથી જે આપણે ગણેશજીની પ્રતિમાઓને આપણા બધાના ઘરમાં, ફળિયામાં લાવ્યા હતા અને એમની પૂજા અર્ચના આપણે દસ દિવસ કરી, એનું આજે વિસર્જન કરીને આપણે એમને વિદાય આપવાની છે. આપણા જે ગણેશ મંડળોનું સંગઠન છે એમના સ્વયંસેવકો તથા રોટરી ક્લબ અને રોબિનહુડ ગ્રીન આર્મી, આ બધાના સહયોગથી અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. પૂજાપાનો સામાન છે, પ્લાસ્ટિક હોય કે હાર હોય, બીજા ગમે તે ફૂલ હાર, બીજું કોઈ ચડામણી પ્રસાદ હોય, એ તમામ વસ્તુને અલગથી અહીંયા રોટરી ક્લબ અને રોબિનહુડ આર્મી દ્વારા કલેક્ટ કરીને એને સેગ્રીગેટ કરવામાં આવે છે. અલગ અલગ રીતે એનું વિભાજન કરી અને પછી એમનું આપણે રિસાયકલિંગ કઈ રીતે કરી શકીએ કે પછી એનું આપણે કોમ્પોસ્ટ કે ખાતર બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે.
ગણેશ ચતુર્થી એ ભારતભરમાં ઉજવાતો એક મોટો તહેવાર છે. લોકો અહીં પોતાની આસ્થા અને વિશ્વાસ સાથે ગણેશજીની પૂજા અર્ચના કરે છે, પરંતુ આ દરમિયાન નદી તળાવમાં પ્રદૂષણનું પ્રમાણ પણ ખૂબ વધી જાય છે. આથી આ પૃથ્વી આપણને ઉધારમાં મળી છે અને આપણે આ પૃથ્વીને આગલી પેઢીને વારસામાં વ્યવસ્થિત દશામાં પાછી આપવાની છે. આ બાબતને ફરજ સમજી તે પ્રત્યે પગલાં લેતા આ યુવાનોનું કાર્ય ખરેખર સરાહનીય છે. નવસારીથી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat.